રોટલી ને રોટલો ને બધું નાખવાનું હોય છે. મીંદડી લાગે. શ્રીફળ લઈ આવ્યા છે. આ જો કુલર બનાવી, આ તેલ નાખ્યું અને આ પ્રસાદી રૂપે કહેવામાં આવે છે અને એમાં ગોળ નાખ્યો છે. તો જય માતાજી, જય બાપા સીતારામ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં થશો? અમે પણ મજામાં છે. આજ છે સાતમ. સાતમને દિવસે આપણે કાંઈ ગરમ તો કાંઈ ખાવાનું હોય નહીં, આજ બધું ઠંડુ ઠંડુ ખાવાનું હોય. એટલે સાતમની આજ ફૂલ તૈયારી છે બધા લોકો. અને મારી મમ્મી જો અહીંયા હમણાં રાયતું બનાવી નાખ્યું છે મસ્તનું. પછી અમને આવડા લોકો શીતળામાં પગે લાગવા જશે. શીતળામાં પગે લાગીને પછી આપણે રાયતું ખાઈ શકશું. જય માતાજી. અત્યારે અત્યારમાં કોણ ખાવા મળ્યું? હાથ ને વાગ્યા હતા કા રાય વાટવા મીડ્યા રાયતા માટે. ચાલો બધું દિવસ કોણ ખાય? વરસાદ તો સાતમના દિવસે, દર સાતમના દિવસે વરસાદ તો આવે જ તી. અને અહીંયા અમારે ઘરે રાયતું ને એવું બધું બનવા માંડ્યું છે. આજે તો ગરમ ગરમ કાંઈ ખાવાનું હોય નહીં, ઠંડુ ખાવાનું હોય. એટલે આજ સાતમ છે. અહીંયા તો બધું બનવા મળ્યું. દિવ્ય અત્યારે ફોન જોવા મળ્યો અને મારા મમ્મી અહીં રાયતું બનાવવા મળ્યા છે. રાયતું માટે તૈયારી થઈ ગઈ છે. દહીં, સેવલી, હવે બધો મસાલો નાખવાનો, મરચું ને એવું.
આ બાબા હા સડો સડો.
આ થોડું હોય મામાને ઘરે જવાનું હોય. આ તો સાતમ કહેવાય, એટલે આવું રાયતું ને એવું ઠંડુ ઠંડુ ખાવાનું હોય.
જો મારા કાકીને ઘરે આવે તો મીંદડી વીજ ધાબા ઉપર જો જાય તો હટાઈ ગયા. હાલો હાય જોતા છે છે હાય હાય વીજ. મારા કાકા રાયતું બનાવે છે. રાયતું ને ભણે કે?
હા, રાયતું નું વણું.
હા.
હમ રાયતું આજ ખાવું જો હે ને, એટલે વણવું પડે.
હા, મારા કાકીને ખાવાની છે ને.
હમ તાર કાકીને, હમ બધાને, આખા ઘરને.
હે હા,
આ જીરું છે.
આ લીધું છે.
હમ આ જીરું છે, આમાં હળદર છે, આમાં ઓલે રાય.
હળદર, હમ રાઈ.
હા, આમાં હળદર છે.
હા
આખું ડબલું લઈને જ બેઠો.
હા,
એટલે મેં કહું આ બધું તૈયાર કરી રાખું ને.
એ ગેસ નો ચૂલો, આમાં તો કઈ જગવાનું હોય નહીં ક્યાં.
નહીં નહીં, આ બધા પગે લાગીને વી આવે ને, પછી રાયતું બની જાય, ત્યાં આવે ત્યાં હમ પછી ખાઈ લેવાનું.
હમ ખાવાનું. હો
શીતળા તમે પૂરી પછી એમ છે.
હમ આજ સાતમ સાતમ છે ને, એમાં દિવસ નાઈ ધોઈને કમ્પ્લીટ ચાર થઈ ગયો. કેમ દિવસ? બોલો, લાઈક કરજો.
લાઈક કરજો,
જો
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. Bye bye.
આ જો કુલર બનાવી, આ તેલ નાખ્યું અને આ પ્રસાદી રૂપે કહેવામાં આવે છે અને એમાં ગોળ નાખ્યો છે. આપણે શ્રીફળ લઈ આવ્યા છીએ. શીતળાઈમાં ઝાડ લઈ જવા માટે સારી કરે મારા બા. કંઈક આ રીતે ખોઈ વાળવામાં આવે છે. પછી આની અંદર આપણે રોટલી ને રોટલો ને બધું નાખવાનું હોય છે. ખાલી ખાલી રાયતું આપણે મેકેલું છે, તો જો આ રીતે રાયતું બની જાય છે અને આમાં કપાનો સોળ નાખવામાં આવે છે. ભાભી આવી ગઈ છે. જાય તાર થવા પડ્યા તો જો બધું લેવા પડ્યા. જો જો આમ જો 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 વાહ, મીંદડી લાગે મીંદડી કરીને શીતળામાના જાવું બધું જામફળ ને કેળા ને એવું બધું લાવ્યા, સફરસન ને એવું. જો રાયતું કમ્પ્લેટ મસ્તીનું યાદ થઈ ગયું છે. અને આ કુલેની પ્રસાદી કેમ? હમ દિવસ સાઈન લો કરાવ્યો લાગે કે સાઈન લો કરાવ્યો કેળા ખાન તો.